દેશમાં હવાઈ મુસાફરોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. મે મહિનામાં ઘરેલું હવાઈ મુસાફરોની સંખ્યા વાર્ષિક ધોરણે 5.1% વધીને 13.89 કરોડ થઈ છે, જે પ્રી covid સ્તર કરતાં લગભગ 14% વધુ છે. એક રિપોર્ટમાં આ અંગે માહિતી જારી કરવામાં આવી છે. ઇકરાએ ગુરુવારે તેના રિપોર્ટમાં જણાવ્યું હતું કે સ્થિર ખર્ચના માહોલ વચ્ચે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય હવાઈ ટ્રાફિકમાં સતત સુધારા થઈ રહ્યા છે, જેની સાથે ભારતીય ઉડ્ડયન ઉદ્યોગનો આઉટલુક સ્થિર બન્યો છે. ચાલુ નાણાકીય વર્ષમાં પણ આ વલણ ચાલુ રહેવાની શક્યતા છે. મહત્વનું છે કે ગયા મહિને એરલાઇનની ક્ષમતા વાર્ષિક ધોરણે 6% વધી હતી અને એપ્રિલ 2024 કરતાં લગભગ 2% વધુ હતી. રેટિંગ એજન્સીના જણાવ્યા અનુસાર, છેલ્લા નાણાકીય વર્ષમાં સ્થાનિક હવાઈ મુસાફરોનો ટ્રાફિક લગભગ 13%ની વૃદ્ધિ સાથે 15.4 કરોડ હતો.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.